હોજ પડી ગઈ છે મિત્રો. જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું Raja_chehar_jahu official YouTube ચેનલમાં.
હું થોડી ખાલી રેસા વગર છે વાળીને આવું.
અને હવે પ્રકાશ ભુવાજી કોક સણતર કરે રાતે આજ, તો તમે જોઈ શકો છો અહીંયા. અને કોક ધાબુ બનાવે છે, એમાં કારીગર બન્યા છે. ઓમ તાકો ભુવા શીરી હેડો, શું કહેવા માગો તમે આમાં?
આપણો વિડીયો આગળ હેડે અને બધા જોવે.
હા, બધા જોવે વાત હશે. વિડીયો વધુમાં વધુ શેર કરો મિત્રો, અમારી ચેનલ સબસ્ક્રાઈબ કરો.
હમ
પ્રકાશ ભુવાજી હો, તો તમે જોઈ શકો છો અહીંયા એક નંબર લોકેશન ગાઈસ.
પડી કેમ કેમ કાઢી લે જોઈ લે કાઢ માં છોકર
શું છે?
લે તરત ચો આવું પેલે ભેંસમાં હજુ અસલમાં દૂધ પડ્યું છે.
હા, વાહ વાહ. રે રાજુ કાકુ એમ કે કે પેથના ઓસળમાં દૂધ છે, જો છે શું છે શેક ને?
ઠેક ને હે એ લાગી લે મેલા શું કરે તો?
હવે છે હો.
યો.